हां मनसुख भाई राठौड़ बोलू તમારું નામ ક્યાંથી બોલો પ્રમણ ભુવાજી બોલું સોનત છે પ્રમણભાઈ ભુવાજી હમ તેના ભુવાજી છો સિગ્ગોત ગોગાનો બોલો ક્યાંથી બોલો તમે હું રા રામુજી ઓમ અમદાવાદ હાઈકોર્ટ હોય હે એ અમદાવાદ હાઈકોર્ટ મારી ઓફિસ અહીંયા હોય અમદાવાદ હાઈકોર્ટ તમારી ઓફિસ થી હા બરાબર તો શું તમાર આ બધું અતુર દેવ વિશેક તમારો ટીપણી ખરાબ હતી શું થયું તમારો વિડીયો social media માં વાયરલ થતો હતો ને તમારે લીલી નીકળી જશે ને તમે કાલ જાહેર માં બોલેલા હતા હું છે હું છે તમે વિડીયો નાખેલો હતો instagram માં હા એમાં જાહેર માં કોઈ બોલેલા હતા તમે કે લીલી નીકળી જશે એટલે એનો અર્થ શું થાય એટલે કુકડા લીલી નીકળી જાય 100 ફૂટ ની બાય માં બે શું થાય હે 100 ફૂટ ની બાય કુકડા માં બે હતી કુકડા ની નીકળી જાય કે નો નીકળી જાય

જે માણસો માં જે માણસો ફસાઈ જાય છે હાચા ખોટા ખાય છે એના માટે બોલ્યા હોય માતાજી ક્યાં આવું કરાયો તમને રીંગણ ગાથા વાળા માં ઉભા થયા તા કોણ છે રીંગણ ગાથા વાળા ખબર હો પેલા વચમાં આજ ઉભું કર્યું તું અને એ હજી ચાલુ જ છે ચાલુ કુકડા બોકડા ખાપો તો ફોન ચાલુ છે ભાઈ હે બોકડા કઈ કુકડા કઈક માતાજી નામે કાપો તો મંત્રીંગ કરજો ચાલુ છે ભાઈ

એના માટે અગરબત્તી કરવી પડે ચાલુ કરતી હોય બઉ બધી અઘરી છે અગરબત્તી જગાવી વાળો તમારે ઘરે પડી છે પડી મારા ક્યાં જગા હવે મારે તો અખંડ દૂધ ચાલુ છે ને માત્ર અખંડ જૂથ ચાલુ હોય ચાલુ દો હાલો બોલી જાઉં

ભુવાજી અટકશે હા તો પછી અટક હોય છે અલગ બાકી ભુવાજી એટલે મતલબ જેના પૈણ માં આવતી હોય એને ભુવાજી કેવાય માતાજી માં આવે તમારી ભોગો કહે અટક આવે ભુવા છે બાકી નકર તમારી ભાષા માં કે કેહ એટલે ભૂવા તો તમે પટેલ માંથી ગણાય ને સમાજ માંથી અમારે ભૂવાજી તો હોય ઘણાય ધૂંડતા હોય એવું નહી હોતું ના ધૂંડતા હોય તો બધા અલગ અલગ હોય ઠીક છે તમારે અત્યારે શેના માટે ફોન કર્યો હતો એ વાત કરો ને ભાઈ હું તમને અહી પૂછતો હતો શું કારણ હતું કે જો આવું બધું બોલતા તમે એક આ કમાવા નો ધંધો છે ને એ બધી દુકાનો છે ધર્મ ના નામે માણસો આંટડા ખોલ્યા છે કોઈ ને કઈ કામ ધંધે જવું નહીં માતાજી ના નામે સરી ખાય આપડે લાવવાનું આવતું નથી ને લૂટાઈ જાવ તો મને તમારા કઈ નથી ને કેમ કે તમે લૂટાવા જાવ એમાં મારે તમારે મારો કેવાનો અર્થ બધાને હોય તો જેને પોહાય છે એના માટે નથી તમને એવું કીધું તમે તમે જાઓ લૂટા રૂપિયા દિયો પૈયા લાગો ઊંધા પડી જાવ મને શું પ્રોબ્લેમ આપડે લાગો એના પગ સારો એને એને માલિશ કરી તમે એને પૈયા લાગી લ્યો હું તમને ના પડી તમે ના નથી તમે કરો જે એમાં ગલાડા છે એમાં મારો ભાગે અમે બીજાની વાત કરી જે સમજદાર વ્યક્તિ હોય એની વાત કરું તમારી વાત જ નથી હા એટલે આપડે તો કોઈ વસ્તુ આપડે માનતા નથી અરે માનતા હોય તો મને માનતો નથી નાં માનતા હોય તો એમાં એમાં નથી મેં તો ખાલી અમારી તર્ક બુદ્ધિ વાત કરી છે અમે એવું નથી કરતા માનતા હોય તો પૈસા લાગો તમે માનતા હોય તો માલિશ કરી દો ને પૈસા લાગો પણ એના પગ કચરો એને એની સેવા સાકરી કરો ભૂવા જો તમે ને ગોપાલ તો માતાજી પ્રસન્ન થતા મને કઈ વાંધો નથી હમ

બનાસકાંઠા પાલનપુર તમારું નામ આખું પ્રવણ સવાર રાજપૂત ઓકે ભલે ભલે કોઈ ગયા લગો મજા કરો મને કોઈ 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 નથી વ્યક્તિ